તો નમસ્કાર મિત્રો, સ્વાગત કરું આપ બધાનું ફરીથી એક નવા વિડીયોની અંદર. મિત્રો, આજનો જે વિડીયો છે ખાસ તમારા માટે છે, કારણ કે મિત્રો આજના વિડીયો હું તમને બતાવીશ કે તમે કેવી રીતે જે મિત્રો વોટ્સઅપ હોય છે તેની ઉપર તમે કેવી રીતે લોક લગાવી શકો. આ મિત્રો તમારા વોટ્સઅપ ઉપર તમે એકદમ સરળ રીતે તમારા મોબાઈલની અંદર લોક લગાવી શકો છો, કોઈ પણ જાતની બીજી એપ્લિકેશન ડાઉનલોડ કર્યા વગર. ઓકે મિત્રો, જેમ કે આ અહીંથી વોટ્સઅપ છે તેની હું અહીંથી સિમ્પલ ઓપન કરીશ એટલે ડાયરેક્ટ ઓપન થઈ જશે. પણ મિત્રો હવે તમારો વોટ્સઅપ ઓપન નહીં થાય, કારણ કે તેમાં તમે તમારી મનપસંદ પેટર્ન લોક લગાવી શકો છો. ઓકે, તો પેટર્ન લોક તમે કેવી રીતે મોબાઈલમાં લગાવી શકશો તેના માટે મિત્રો તમારી પાસે કોઈ પણ મોબાઈલ હોય તે મોબાઈલની જે સેટિંગ હોય છે તે સેટિંગ સિમ્પલ તમારે અહીંથી ઓપન કરી લેવાની રહેશે. ઓકે મિત્રો, સેટિંગને ઓપન કર્યા પછી તમારે જે સેટિંગ હોય છે તેની અંદર એક ઓપ્શન તમારે શોધી લેવાનું રહેશે, જે સર્ચ કરવાનું હોય છે. મિત્રો સર્ચ ઉપર તમારે ક્લિક કર્યા પછી અહીંથી શું કરવાનું રહેશે, આ રીતે અહીંથી તમારે સિમ્પલ સર્ચ કરવાનું રહેશે, આ રીતે એપ અને આ રીતે લોક. ઓકે, આ રીતે એપ લોક તમારે સિમ્પલ અહીંથી સર્ચ કરી દેવાનું રહેશે. તમે મિત્રો એપ લોક સર્ચ કરશો એટલે તમે દેખી શકો છો જે પહેલા નંબર ઉપર એક અહીંથી ઓપ્શન આવી ચૂક્યો છે, જે લખેલ છે મિત્રો એપ લોક. ઓકે, આ તમે જોઈ શકો છો અહીંથી, આ તમે જોઈ શકો છો અહીંથી એપ લોક લખેલ છે, તેની ઉપર આપણે અહીંથી ક્લિક કરીશું. તેની ઉપર ક્લિક કર્યા પછી અહીંથી મિત્રો તમને એક ઓપ્શન મળી જશે ટર્ન ઓન. ઓકે, તો સિમ્પલ તમારે આની ઉપર અહીંથી ક્લિક કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો તમારે એક પેટર્ન આની અંદર સિલેક્ટ કરવાની રહેશે. તમારે જે પણ પેટર્ન રાખવું હોય મિત્રો તે તમારે પેટર્ન અહીંથી એડ કરી દેવાની રહેશે. જેમ કે આપણે અહીંથી આ રીતે એક પેટર્ન આપણે અહીંથી ડ્રો કરીશું. ઓકે, આ રીતે પેટર્ન ડ્રો કર્યા પછી ફરીથી આપણે પેટર્ન જે છે તેને કન્ફર્મ કરીશું. ઓકે, આટલું કર્યા પછી અહીંથી નેક્સ્ટ લખેલ છે તેની ઉપર અહીંથી ક્લિક કરીશું. ત્યાર પછી તમે આની અંદર સાઇન ઇન કરી શકો છો, પણ સાઇન ઇન ન કરવું હોય તો મિત્રો અહીંથી નોટ નાવ લખેલ છે તેની ઉપર અહીંથી ક્લિક કરીશું. એટલે દેખી શકો છો આપણા મોબાઈલમાં જે એપ્લિકેશન છે તે બધા અહીંથી આવી ચૂક્યા છે. હવે તમારે જે પણ એપ્લિકેશન લોક રાખવાનું હોય તેની ઉપર સિમ્પલ તમારે અહીંથી ટીક કરી દેવાનું રહેશે. આ રીતે હું જે બાકીના છે તેને અહીંથી બંધ કરી નાખીશ. ઓકે, અને અહીંથી જે વોટ્સઅપ છે તેની ઉપર આપણે અહીંથી ટીક રાખીશું અને અહીંથી યુઝ એપ લોક લખેલ છે તેની ઉપર સિમ્પલ અહીંથી ક્લિક આપણે કરી દઈશું. ઓકે, એટલે જોઈ શકો છો આપણું જે વોટ્સઅપ છે તે અહીંથી લોક થઈ ચૂક્યો છે. હું તમને અહીંથી બેક કરીને વોટ્સઅપ જે છે તેને હું અહીંથી ઓપન કરીને બતાવું. પહેલાં જે વોટ્સઅપમાં લોક નહોતો, હવે આપણે આની અંદર લોક એડ કરેલ છે, તો હું વોટ્સઅપને અહીંથી ઓપન કરીશ. એટલે મિત્રો જોઈ શકો છો અહીંથી આ પેટર્નનું ઓપ્શન આવી ચૂક્યો છે. હવે આની અંદર આપણે જે પેટર્ન પહેલાં જે રાખેલ છે તે આપણે પેટર્ન આની અંદર એડ કરશું ત્યારે જ મિત્રો વોટ્સઅપ ખોલશે, અધરવાઇઝ જે વોટ્સઅપ છે તે અહીંથી ઓપન નહીં થાય. ઓકે, હું તમને આપણે જે આ જે પેટર્ન છે તે રાખેલ હતું તે હું તમને ખોલીને બતાવું. ઓકે, આ પેટર્ન જે છે તે આપણે અહીંથી એડ કર્યું એટલે જોઈ શકો છો આપણું જે વોટ્સઅપ છે તે અહીંથી ઓપન થઈ ચૂક્યો છે. તો આ રીતે મિત્રો તમે વોટ્સઅપની અંદર પેટર્ન લોક રાખી શકો છો, કોઈ પણ બીજી વ્યક્તિ તમારા વોટ્સઅપને ઓપન અહીંથી નહીં કરી શકે. ઓકે મિત્રો, કોઈ પણ જાતનો તમારે સવાલ હોય તો તમે કમેન્ટ કરીને જણાવી શકો છો, હું તેની ઉપર પણ વિડીયો બનાવી નાખીશ. તો બસ મિત્રો આજની વિડીયોમાં આટલું જ.